એક જણાને આંખે આંજણી થયેલી, આંજણી સાહેબ, આંજણી. એમાં એક જણો ખબર કાઢવા આવ્યો કે હું થયું આંખે ટેરા જેવું? ખબર કાઢવા આવે એ જોવા જેવા હોય, આમ ડૉક્ટરને ડૉક્ટર થઈ થઈને આવ્યો હોય. આ ઘણા તો ખબર કાઢવા આવે એટલે હું કે ખબર, હું ઢોલિયા ઢાળ્યા, લે ઢોલિયા ઢાળ્યા મરવા પડ્યા કે હું થયું વરી? કાલ તપેલામાં વીછી આટા મારે એમ ગામમાં આટા મારતા હતા અને આજ વરી હું થયું? તો કે એટેક આવ્યો. કેટલામો? તો કે બીજો. તો કે હવે એક રહ્યો. હવે આ હારું થઈને તને બોલાવ્યો છે. બહુ સલાહ દ્યો. આંખે હું થયું? કે આંધણી થઈ. હું સોપડું લીલું લીલું. એ મારા દીકરા તે ધીરે ધીરે ખબર કાઢે, પરસેવો વાળી દ્યો. હું ચોપડું લીલું, ચોપડું કહેતો તો વાંધો નહીં, હું સોપડું લીલું લીલું લીમડાના પાંદડા કોણ કહી ગયું? કે આ ભીખુદાને આવ્યા કહી ગયા, એને હું ખબર પડે, ત્યાં થોડા રાગડા કાઢવા છે, આ તો નજરના કામ છે, કોક આંટી દે, લીમડાના નહીં ખાખરાના લગાડો. તે બીજેથી ખાખરાના પાન લગાડ્યા, વળી કોક આવ્યું, હું થયું આંખે ટેરા જેવું આંધણીથી, હું સોપડું લીલું લીલું? તો કે ખાખરાના પાંદડા કોણ કહી ગયું? તો કે ભાઈ આ તબલજી હતા સાગરદાન ગઢવી, એણે કીધું ના ખાખરાના પાંદડા નહીં, એના મૂળિયા લગાડો. તો બીજેથી મૂળિયા લગાડ્યા. તે બિચારો આમ દવા બદલાવ્યા કરે તો આંખ વહી ગઈ ને આંધણી રહી. બોલો, મુદો વયો ગયો, મુદો.